આજે દત્ત જયંતિ નિમિત્તે શ્રદ્ધાળુઓ દ્વારા દત્ત જયંતિની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી છે. શહેરના કીર્તિ મંદિર ખાતે આવેલ શ્રી કુબેરેશ્વર દત્ત મંદિર ખાતે સવારથી જ દર્શનાર્થે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. કીર્તિ મંદિર ખાતે આવેલ શ્રી કુબેરેશ્વર દત્ત મંદિરમાં સવારથી જ દર્શનાર્થે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. શહેરમાં આજરોજ માગશર સુદ પૂનમના દિવસે દત્ત જયંતિ નિમિત્તે ઐતિહાસિક દત્ત મંદિરોમાં દત્ત બાવતીના પાઠ કરવામાં આવ્યા તથા ભજન કીર્તનના કાર્યક્રમો પણ રાખવામાં આવ્યા હતા. શહેરના એકસો દસ વર્ષ જૂનું દત્ત મંદિર જે સયાજીગંજ વિસ્તારમાં આવેલ છે. આ મંદિરે દરરોજે એકસો પચાસ જેટલા ગરીબ પરિવારોને જમાડવામાં આવે છે. શહેરના કીર્તિ મંદિર ખાતે આવેલ શ્રી કુબેરેશ્વર દત્ત મંદિરે દત્ત જયંતિ ઉજવવામાં આવી. શ્રી કુબેરેશ્વર મંદિર એટલે કુબેર મહારાજની સમાધિનું સ્થાન છે. આ કુબેરેશ્વર મહારાજ દત્ત સંપ્રદાયના હતા, તેથી આ મંદિરને કુબેરેશ્વર દત્ત મંદિર તરીકે જાણીતું થયેલ છે. આ મંદિર આશરે ત્રણસો વર્ષ જૂનું છે અને ઓગણીસો તેત્રીસમાં ફરીથી બનાવવામાં આવ્યું હતું. કુબેરેશ્વર દત્ત મંદિર ખાતે ભક્તોની માનતા પૂરી થતી હોય છે. ગુરુ નબળો હોય કે ના હોય, પરંતુ જો ગુરુને દાન કરવામાં આવે, એમાં ચણાની દાળ, ગોળ, પીળા ફૂલ, પીળા વસ્ત્ર, ધાતુમાં સોનું દત્તાત્રેય ભગવાનને ચડાવવાથી ગુરુ ગ્રહ શક્તિશાળી બને છે તથા ઔદુંબર વૃક્ષની પ્રદક્ષિણા ફરવાથી પણ ગુરુ દોષમાંથી મુક્તિ મળતી હોય છે. ત્યારે આજે દત્ત જયંતિ નિમિત્તે શ્રદ્ધાળુઓ દ્વારા શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી છે.
આજનો દિવસનો મહિમાનો જે તમે પ્રશ્ન પૂછ્યો તે વિશ્વના અંદર બધા જ જે કંઈ લોક રહેવાસી છે એ બધા જાણે છે કે માગસર સુદ પૂનમ એટલે કે શ્રી દત્તાત્રેય ભગવાન, જેમને બ્રહ્માંડની રચના કરેલી છે એવા બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, એમનો આજે જન્મદિવસ છે. અને આ જે vadodara નગરી છે, સયાજીરાવ મહારાજ ગાયકવાડ સરકાર, આ દેવસ્થાન ટ્રસ્ટ, અમારું આ જે મંદિર એસએસજી હોસ્પિટલના સામે આવેલું શ્રી કુબેરેશ્વર દત્ત મંદિર, એવું vadodaraનું પ્રખ્યાત એવું દત્તાત્રેય ભગવાનનું અને હાજરા હજુર જાગૃત એવા દત્તાત્રેય ભગવાન અહીંયા વિરાજમાન છે, જેમનો આજે દત્ત જન્મોત્સવ સવારથી જ તમે જોઈ રહ્યા છો. બધા ભક્તોની ભીડ અહીંયા સવારથી ભગવાનનો અભિષેક, મહાપૂજા, તે બાદ શહેનાઈ વાદન, તે બાદ આજે સાંજે છ વાગે પ્રદીપ પરાંજપે મહારાજનું કીર્તન, જે કીર્તન પછી દત્તાત્રેય ભગવાનનો જન્મ કઈ રીતે થયો એનું આખ્યાન, સાંજે સાત વાગીને વીસ મિનિટે દત્તાત્રેય ભગવાનનું પ્રાગટ્ય એટલે કે જન્મ થશે. અને આવો વિશેષ કાર્યક્રમ આજે અહીંયા vadodaraમાં આ દત્તાત્રેય મંદિરમાં યોજાયેલો છે. દર વર્ષે આ ઉત્સવ બહુ ભવ્ય અમે ઉજવીએ છીએ. અમારો પુરાણિક પરિવાર આ દત્તાત્રેય ભગવાનના સાનિધ્યમાં વર્ષોથી ચાર પેઢીથી સેવા કરતા આવ્યા છે. તો vadodaraના બધા નગરજનોને, બધા રહેવાસીઓને મારી આજે નમ્ર વિનંતી છે કે આવા અલૌકિક લાભને દત્ત જન્મોત્સવ ભગવાનના દર્શનાર્થે ખાસ પધારવું, એ જ મારી વિનંતી છે. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.